તો આ તરફ Anand ના Pipli પાસે પણ હિટ એન્ડ રનની ઘટના. બે છકડો રિક્ષાને ટક્કર મારીને Trailer ચાલક ફરાર થઈ ગયો છે. હિટ એન્ડ રનમાં બે લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો Anand ના Pipli પાસે આ હિટ એન્ડ રનની ઘટના બની છે. બે છકડો રિક્ષાને ટક્કર મારી અને Trailer ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો છે. હિટ એન્ડ રનમાં બે લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોઈ શકાય છે આ સ્થિતિ જે બે છકડો રિક્ષાની થઈ છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જલ્પેશ ફોન લાઈનથી જોડાયા છે. જી જલ્પેશ, શું છે હિટ એન્ડ રનની ઘટના અને શું કાર્યવાહી?
જિલ્લાના Anand જિલ્લામાં અકસ્માતના પ્રમાણમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. જે રીતના ભાદરણ નજીક ગંભીર અકસ્માતમાં આજે જે Pipli પાસે Trailer ચાલકે બે છકડા રિક્ષા હતા તેને અડફેટે લીધા છે અને જોઈ શકાય છે દ્રશ્યોમાં જે રીતના જે છકડાની જે હાલત છે તે પ્રમાણમાં કે જે Trailer ચાલક હતો તે કેટલી સ્પીડમાં હશે. કહી શકાય અકસ્માત સર્જી Trailer મૂકી Trailer ચાલક ભાગી ગયો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અકસ્માતના પગલે ત્યાં આગળ ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા. હાલ તો પોલીસ ઘટના સ્થળ પર પહોંચી જે અકસ્માત કરનાર જે ટ્રક ચાલક છે, Trailer ચાલક છે, તેને શોધખોળ કરવાની હાથ જે છે તે હાથ ધરી છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.